શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિ અને વટ સાવિત્રી વ્રતની પૌરાણિક કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. અવૈધ્યમ ચ સૌભાગ્યમ દેહિ ત્વમ મમ સુવ્રતે પુત્રાન પૌત્રાશ્વ સૌખ્યમ ચ ગૃહણાદ્ય નમોસ્તુતે. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિનું ખૂબ મહત્ત્વ છે. આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે વ્રત રાખવામાં આવે છે તેમજ પૂરા વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. પરંતુ જેઠ માસમાં આવવાવાળી પૂર્ણિમાનું મહત્ત્વ વધી જાય છે, કારણ કે આ દિવસે પરિણીત મહિલાઓ પતિની લાંબી આયુષ્ય માટે અને દાંપત્ય જીવનને ખુશ રાખવા માટે વટપૂર્ણિમાનું વ્રત રાખે છે. જ્યારે ઉત્તર ભારતમાં વટ સાવિત્રી વ્રત જેઠ માસના અમાસના રોજ રાખવામાં આવે છે. વટ સાવિત્રી વ્રતને લઈને માન્યતા છે કે વટવૃક્ષમાં ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. એવામાં એમની પૂજાથી ત્રણેય દેવતાનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિ અને તેની પૌરાણિક કથા. વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિ. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું, પછી સ્નાન કરી ભગવાન સૂર્યને જળ અર્પિત કરવું, વ્રતનો સંકલ્પ કરવો. ધ્યાન રાખવું કે આ દિવસે લાલ, પીળા રંગના કપડાં પહેરવા જોઈએ. આ પછી ઘરની આજુબાજુના વડના ઝાડની જગ્યાએ જઈ વડના વૃક્ષમાં જળ અર્પણ કરવું. ફૂલ, ચોખા, ગોળ, પલાળેલા ચણા, મીઠાઈ વગેરે ચડાવવી. આ પછી વડના ઝાડની આસપાસ નાડાછડીથી દોરો વીંટી પાંચ, સાત કે અગિયાર વખત પ્રદક્ષિણા ફરવી. આ પછી વટ સાવિત્રીની કથા સાંભળવી અને અંતે નમન કરી પૂજા દરમિયાન થયેલી ભૂલને ક્ષમા માંગવી. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને દાન અવશ્ય કરવું. મિત્રો, ચાલો આપણે સાંભળીએ વટ સાવિત્રી વ્રતની કથા વાર્તા. ઘણા વર્ષો પહેલાં આપણા દેશમાં અશ્વપતિ નામનો એક રાજા થઈ ગયો. તેની રાણીનું નામ મંગળા હતું. રાજા રાણી ખૂબ જ ઉદાર, દયાળુ અને પરોપકારી હતા. તેમના રાજ્યની પ્રજા સર્વ વાતે સુખી હતી. રાજાના દરબારમાં દરેકને સરખો ન્યાય મળતો. રાજા પોતાની પ્રજાને પિતા સમાન પ્રેમ કરતો હતો. આ અશ્વપતિ રાજા સર્વ વાતે સુખી હતો, પણ તેને એક જ વાતનું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું. એક દિવસ આ રાજાને ત્યાં નારદ મુનિ પધાર્યા. તેમણે રાજાને તેની ચિંતાનું કારણ પૂછ્યું, ત્યારે રાજાએ તેમને પોતાનું દુઃખ કહી જણાવ્યું.
નારદ મુનિએ અશ્વપતિ રાજાને સંતાન પ્રાપ્ત કરવા માટે તપ કરવા કહ્યું. નારદજીના કહ્યા મુજબ રાજાએ સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ જ આકરું તપ કર્યું એટલે એમણે સાવિત્રી દેવી પ્રસન્ન થયા. એમણે રાજાને વરદાન માંગવા કહ્યું. રાજાએ કહ્યું, હે દેવીમા, આપની કૃપાથી અમે સર્વ વાતે સુખી છીએ, પણ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક પુત્રની ખોટ છે. દેવીએ કહ્યું, હે રાજન, તારા નસીબમાં પુત્રનું સુખ નથી, પણ મેં તને વચન આપ્યું છે એટલે તને પુત્રને બદલે પુત્રી થશે. પુત્રી પણ એવી ગુણિયન, સંસ્કારી અને ભક્તિભાવવાળી થશે કે આગળ જતાં તેનું નામ રોશન કરશે. તું આ પુત્રીનું નામ મારા ઉપરથી સાવિત્રી પાડજે. આટલું કહી માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા સમય બાદ રાણીને તો દિવસ રહ્યા અને પૂરા નવ માસે એક કુંવરીને જન્મ આપ્યો. તે કુંવરી રૂપ રૂપના અંબાર જેવી હતી. રાજા રાણીએ માતાજીના કહ્યા પ્રમાણે આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું. આ સાવિત્રી ખૂબ જ લાડકોડમાં ઉછરવા લાગી. તે દિવસે ન વધે તેટલી રાતે વધે. રાજાએ તો તેને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી. ધીરે ધીરે સાવિત્રી ઉંમરલાયક થઈ ગઈ. રાજા રાણીને પણ તેના લગ્નની ચિંતા થવા લાગી. તેને જોવા માટે અનેક રાજકુમારો આવવા લાગ્યા, પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું નથી. એવામાં એક દિવસ નારદજી ત્યાં આવી ચડ્યા. રાજાએ તેમની ખૂબ જ આગતા સ્વાગતા કરી. પછી નારદજીએ કહ્યું, હે રાજન, તમે રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો કોઈ રાજકુમાર મળે તો તેને પરણાવીને. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. તેણે નારદજીને નમસ્કાર કર્યા. નારદજીએ તેને આશીર્વાદ આપી કહ્યું, બેટી, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં? સાવિત્રી બોલી, ભગવાન, દુમત્સસેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું છે. આથી તેઓ જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તેમના પુત્ર સત્યવાનને હું મનથી વરી ચૂકી છું. સાવિત્રીની વાત સાંભળ્યા પછી નારદજી કંઈ બોલ્યા નહીં. છતાં થોડીવાર વિચાર કરી એ બોલ્યા, સાવિત્રી, તે પસંદગી તો સારી કરી છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે. પણ પણ શું મુનિવર?
તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. હવે માત્ર એક જ વર્ષ તે જીવી શકશે. આ સાંભળી રાજા રાણીના માથે તો દુઃખના ડુંગર તૂટી પડ્યા. તે થોડીવાર સુધી તો સ્તબ્ધ બનીને બેસી રહ્યા. પછી રાજા રાણીએ દીકરી સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી, ખૂબ જ સમજાવી, પણ સાવિત્રી એકની બે ન થઈ. તે તો પોતાના વિચાર પર અડગ જ રહી. આથી રાજા રાણી ઢીલા પડી ગયા. નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ. એટલે નારદજી નારાયણ નારાયણ કરતા ચાલતા થયા. પછી રાજા અશ્વપતિ જંગલમાં આવેલા ધુમત્સસેનના આશ્રમે પહોંચ્યા. ધુમત્સસેન અને તેમની પત્ની બંને અંધ હતા, તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં. તેથી રાજા ધુમત્સસેન પાસે ગયા ને બોલ્યા, હે રાજા, મારું નામ અશ્વપતિ છે. હું આ રાજ્યનો રાજા છું. હું મારી પુત્રી સાવિત્રીનું માગું આપના પુત્ર સત્યવાન સાથે કરવા માગું છું. આ સાંભળી અંધ રાજા ધુમત્સસેનને તો ભારે નવાઈ લાગી. તે બોલ્યા, હે રાજન, આપ તો જાણો છો કે હું વૃદ્ધ અને અંધ છું. વળી હું રાજ્ય વગરનો રાજા છું. હું, મારી પત્ની અને પુત્ર સત્યવાન અમે ત્રણેય આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. અત્યારે અમારી પાસે કોઈ માલ મિલકત નથી. મારો પુત્ર સત્યવાન જંગલમાંથી લાકડા કાપી લાવી તેને વેચીને અમારું ગુજરાન ચલાવીએ છીએ. જ્યારે આપની દીકરી તો એક રાજકુમારી છે. તે નાનપણથી જ રાજમહેલમાં મોટી થઈ છે. તેણે કદી આવા દુઃખો વેઠ્યા નહીં હોય. એ હાથે કરીને આવા જંગલના દુઃખો વેઠવા શા માટે તૈયાર થઈ છે? મહારાજ, સાવિત્રી પોતે જ તમારા પુત્રને પરણવા તૈયાર થઈ છે, તો પછી આપને શો વાંધો છે? ના, મને તો કાંઈ વાંધો નથી, પણ હજી સાવિત્રી નાદાન છે. તે પોતાના ભવિષ્યનું લાંબુ વિચારી શકતી નથી, માટે જ આપણે તેને સમજાવવી જોઈએ. પરંતુ સાવિત્રી તેની વાતમાં અડગ જ છે. તે સત્યવાન સિવાય બીજા કોઈ પણ પુરુષને પરણવા ઈચ્છતી નથી. અરે, જેવી હરિની ઈચ્છા. મને તો સાવિત્રી જેવી પુત્રવધુ તે તો ખૂબ જ હરખની વાત છે. ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો.
તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યું. થોડા દિવસ બાદ શુભ મુહૂર્ત જોઈ અશ્વપતિ રાજાએ પોતાની પુત્રી સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા, પણ અંદરથી ખૂબ જ ચિંતિત હતા. રાજાએ પોતાની દીકરી સાવિત્રીને કન્યાદાનમાં ખૂબ જ ચીજ વસ્તુઓ અને પુષ્કળ ધન આપ્યું. આ આશ્રમમાં સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદમાં પોતાનો દિવસો પસાર કરવા લાગ્યા. એક દિવસ નારદ મુનિ તે આશ્રમમાં પધાર્યા અને તેમણે સત્યવાનને વટસાવિત્રીનું વ્રત કરવા જણાવ્યું. સાવિત્રીએ ત્રણ દિવસ વટસાવિત્રીનું વ્રત ખૂબ જ ભક્તિભાવપૂર્વક કર્યું અને ચોથે દિવસે તે પૂરું કર્યું. તેણે ખૂબ જ ભાવથી માં સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. નારદ મુનિના કહ્યા પ્રમાણે સત્યવાનના મૃત્યુનો દિવસ નજીક આવવા લાગ્યો. તેમ તેમ સાવિત્રી વધુને વધુ અડગ થવા લાગી. આજે સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો. એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું. સવારની પહોરમાં જ સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું. તેથી તેણે સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી. સત્યવાન પોતાની સાથે સાવિત્રીને પણ જંગલમાં લઈ ગયો. સત્યવાન અને સાવિત્રી બંને વાતો કરતાં કરતાં જંગલમાં એક સૂકા ઝાડના ઠૂંઠા પાસે ઊભા રહ્યા. સત્યવાને તે ઝાડ ઉપર કુહાડીનો ઘા મારવા ગયો કે અચાનક તેના પેટમાં ભારે દુખાવો ઉપડ્યો. તે જમીન ઉપર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી પોતાના સ્વામીનું માથું ખોળામાં લઈ કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં તો એક ભયંકર કાળા રંગવાળો, તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો. સાવિત્રી તેને જોઈ સહેજ પણ ડરી નહીં. ઉલટાનું સાવિત્રીએ તેને પૂછ્યું, તમે કોણ છો અને અહીં કેમ ઊભા છો? હું યમરાજ છું. તારા પતિનો જીવ લેવા આવ્યો છું. સાવિત્રી બોલી, સાંભળ્યું છે કે મૃત્યુલોકના માનવીનો જીવ લેવા માટે તો આપના દૂત આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા?
યમરાજ બોલ્યા, સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે, એટલે એના જીવને લઈ જવો મારા દૂતનું કામ નથી. આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ આવું છું. આમ કહી યમરાજે સત્યવાનના પ્રાણ હરી લીધા અને ચાલવા લાગ્યા. સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદયે વિલાપ કરતી કરતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. સાવિત્રીને પાછળ આવતી જોઈ યમરાજ બોલ્યા, હે બેટી, હવે પાછળ આવવું નકામું છે, કારણ અહીં માનવીની હદ પૂરી થાય છે. તું પાછી જા. વિધિના લેખ મિથ્યા થતા નથી, માટે હવે તારે શોક કરવો નકામો છે. યમરાજ, મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે. હું મારા પતિ સાથે જ રહીશ. સાત ડગલાં સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે. હું તો આપની સાથે ઘણા ડગલાં ચાલી છું, એટલે આપ મારા મિત્ર બન્યા છો. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકશો? આ સાંભળી યમરાજ પ્રસન્ન થયા. તેઓ બોલ્યા, બેટી, તારા મધુર અને સત્ય વચનોથી હું પ્રસન્ન થયો છું. તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માગવું હોય તે માગ. મારા સસરાનો અંધાપો દૂર થાય અને તેમને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. હે યમરાજ, હવે મારા માટે પાછું ફરવું અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું, એ જ નારીનો સાચો ધર્મ છે. વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી, તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજ પ્રસન્ન થઈ બોલ્યા, બેટી, તે મને ધર્મ વિશે સાચી જ સમજ આપી છે. તારી ચાલાકીથી હું ખુશ થયો છું. તું તારા પતિના પ્રાણ સિવાય ગમે તે માગવું હોય તે માંગ. હે યમરાજ, મારા સસરાનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું આપો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે તું પાછી વળ. સાવિત્રી બોલી, હે યમરાજ, આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી?
સાવિત્રી, તારી તર્કબુદ્ધિ વાણીએ તો મને જ વચનથી બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માગી લે. યમરાજ, મારા પિતાને એકેય પુત્ર નથી, માટે તેમને સો પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ ચાલ્યા એટલે સાવિત્રી ફરી તેમની પાછળ પાછળ ચાલવા લાગી. યમરાજ બોલ્યા, સાવિત્રી, હવે તું પાછી વળ. હે યમરાજ, મારા પતિ આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને સહેજ પણ દુઃખ લાગતું નથી. સત્પુરુષોના હૃદય હંમેશા પવિત્ર હોય છે અને તેથી જ બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે. હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવું છું. યમરાજ કહે છે, હે સાવિત્રી, તારા વચનોથી હું ઘણો ખુશ થયો છું. માટે તું તારા પતિના જીવન સિવાય જે જોઈએ તે વરદાન માગ. હવે તું ઘણી જ દૂર આવી ગઈ છે, માટે પાછી જા. હે યમરાજ, મને સો બળવાન પુત્ર થાય તેવું વરદાન આપો. તથાસ્તુ, તારી ઈચ્છા પૂરી થશે. હવે તું એકેય ડગલું આગળ ભર્યા વિના પાછી જા. હવે તું આગળ આવી શકે તેમ નથી. સાવિત્રી બોલી, હે યમરાજ, આપે મને સો પુત્રો થાય તેવું વરદાન તો આપ્યું, પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે? સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિ ચાતુરી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે. હું તારી ચતુરાઈથી ખુશ થયો છું. જા, તને તારો પતિ પાછો આપું છું અને એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ કહી યમરાજ સાવિત્રીને આશીર્વાદ આપી ખાલી હાથે પાછા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેમનું માથું પોતાના ખોળામાં લીધું કે તરત જ સત્યવાન આળસ મરડીને બેઠો થયો. સત્યવાનને જીવતો જોઈ સાવિત્રી ખુશ ખુશ થઈ ગઈ. સત્યવાને પોતાને સ્વપ્નમાં જોયેલ સઘળી હકીકત કહી સંભળાવી. સાવિત્રીએ પણ તેને સત્ય હકીકત કહી સંભળાવી. સાવિત્રીના કારણે જ આજે તેને વરદાન મળ્યું તે જાણી સત્યવાન પોતાને આવી પત્ની મળવા બદલ સાવિત્રી દેવીનો આભાર માનવા લાગ્યો. યમરાજના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ધુમત્સસેન દેખતા થયા ને તેમણે ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું. સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતાં સો બળવાન પુત્રો જન્મ્યા અને પોતે પણ સો ગુણવાન, બળવાન અને આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ ફરીથી તેમના જીવનમાં આનંદ થઈ ગયો. હે મા સાવિત્રી, તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિ અને તેની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.